2 કરિંથ 5:21માં શું કહે છે કે ઈસુ નિષ્પાપ, જેમણે કદી પાપ નથી કર્યું, પણ મને ને તમને એ પાપમાંથી મુક્ત કરવા માટે વચન કહે છે કે ઈશ્વરે એમને પાપરૂપ બનાવ્યા. અને અંગ્રેજી બાઇબલ કહે છે, "God made him sin." ઈશ્વરે એમને પાપ બનાવી દીધા, કરેક્ટ? એટલે જો આપણે એ ઈસુમાં શ્રદ્ધા રાખીએ છીએ તો મારા અને તમારા પાપો એ ઈસુના શરીરમાં એ બલિદાન વખતે જતા રહ્યા, જતા રહ્યા. હવે આપણે પાપથી મુક્ત થઈ ગયા છીએ. તે છતાંય પાપ થઈ જાય છે, થઈ જાય છે. યોહાન 3:3માં કહે છે કે જ્યાં સુધી તમારો પુનર્જન્મ નહીં થાય ત્યાં સુધી તમે, કહે છે કે, ઈશ્વરના રાજ્યને જોવા પામી શકશો નહીં. વ્યક્તિ પ્રાર્થના કરે છે, વ્યક્તિ વચનોમાં આવે છે, વ્યક્તિ શ્રદ્ધા રાખે છે, એનો પુનર્જન્મ થાય છે, ઉદ્ધારનો સંદેશ એ સાંભળે છે અને તે છતાં વ્યક્તિનાથી પાપ થઈ જાય છે. હવે એક વસ્તુ યાદ રાખવાની, પ્રભુએ આપણને પાપ મુક્ત કરી દીધા. હવે આપણે ઘડી ઘડી જો એ પાપમાં ને પાપમાં જીવીએ તો ત્યાં ધીરે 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 આપણે પ્રભુથી છૂટા પડીએ છીએ. સ્તોત્ર સંહિતા 34:12 અને 13.
જીવન તારે હર્યું ભર્યું જીવવું છે શું?
જીવન તારે હર્યું ભર્યું જીવવું છે શું? ક્વેશ્ચન માર્ક છે આપણા માટે. અહીંયા આપણને પૂછવામાં આવે છે કે તારે હર્યું ભર્યું જીવન જીવવું છે? પછી આગળ.
લાંબુ સુખી આયખું તું ઈચ્છી રહ્યો શું?
લાંબુ સુખી, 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 દુખી નહીં. લાંબુ સુખી આયખું તું ઈચ્છી રહ્યો છે શું? અહીંયા આપણને આત્મમંથન માટે પૂછવામાં આવે છે કે હર્યું ભર્યું જીવન તારે જીવવું છે શું? લાંબુ સુખી આયખું તું ઈચ્છી રહ્યો છે શું? આગળ.
તો તો પછી ભૂંડું તારે બોલવું નહીં.
આ પકડાઈ ગયા આપણે. તો તો પછી ભૂંડું તારે બોલવું નહીં.
કદી તારે હોઠે જુઠ્ઠું લાવવું નહીં.
કદી તારે હોઠે જૂઠું લાવવું નહીં.
હર્યું ભર્યું જીવન તારે જીવવું છે શું? લાંબુ સુખી આયુખું તું ઈચ્છી રહ્યો છે શું? તો તો પછી ભૂંડું તારે બોલવું નહીં, કદી તારે હોઠે જૂઠ લાવવું નહીં. જૂઠું કેટલી વાર બોલાય છે? લાખોના સોદા કરવા માટે નહીં, રોજ બરોજમાં નાની નાની બાબતમાં, ઓફિસમાં હોય, ઘરમાં હોય, પતિ સાથે, પત્ની સાથે, પડોશી સાથે, ફોન ઉપર મિત્રો સાથે. આજે રાત્રે બેસીને ગણતરી કરજો કે કેટલી બાબતને ટ્વિસ્ટ કરીને બોલ્યા. પ્રભુએ આપણને સમીકરણ આપી દીધું, કદી તારે હોઠે જૂઠ લાવવું નહીં. કે તારે આ દુનિયાવી સંસારી સામાન્ય જીવનમાંથી ઊંચું આવવું છે, સુખી જીવન જીવવું છે, હર્યું ભર્યું જીવવું છે, સંબંધોથી ભરેલું જીવન જીવવું છે, કદી તારે હોઠે જૂઠ લાવવું નહીં. આપણું જૂઠ આપણને દરદરમાં લઈ જાય છે. મેં કોઈને ચોરી નથી કરી, મેં કોઈનું ખૂન નથી કર્યું, મેં વ્યભિચાર નથી કર્યો, પણ પ્રભુ કહે છે તારી જીભ પર કેટલું જૂઠ છે 24 કલાકમાં. કદાચ આપણી પ્રગતિમાં એ અવરોધરૂપ હોઈ શકે છે, હોઈ શકે છે. આપણે વાત કરીએ આપણા બાળકો માટે બી કદાચ એ જ વસ્તુ હોઈ શકે છે. પ્રભુને શુદ્ધ હૃદય ગમે છે. દુનિયાના લોકો આગળ તો આપણે જૂઠ બોલી અને વાતને આખી પતાવી દઈએ છીએ અથવા આપણી જાતને સાચી સાબિત કરી દઈએ છીએ, પણ પ્રભુ જાણે છે આપણું એક એક જૂઠ પ્રભુને ખબર છે.